टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બેઝિકલી વાત શું છે કે તમારો ઇમોશનલ સપોર્ટ નથી. ઇમોશનલ સપોર્ટ એટલે કે અત્યારે આઇસોલેટેડ બધા થઈ ગયા છે, એટલે એ વ્યક્તિ સાથે અમે જો લાંબો સમય વાત કરી રહ્યા હોત, ફોન કટ થઈ ગયો, એણે ફોન કટ કરી નાખ્યો, એવા સમયે જો લાંબી વાતચીત થઈ હોત તો કદાચ એનો જીવ બચી શક્યો હોત. એટલે મૂળ વાત એ છે કે તમારા મેન્ટલ હેલ્થ બહુ જ જરૂરી છે અને આપણે પ્રાયોરિટી આપતા નથી.
10 સપ્ટેમ્બર એટલે વર્લ્ડ સુસાઇડ ડે અને આ દિવસ મનાવવાની જરૂરિયાત એટલા માટે પડે કારણ કે નાનાથી લઈને મોટા દરેકે દરેક વ્યક્તિ નાની નાની વાતે ક્યાં કોણ આત્મહત્યા કરી લે કંઈ ખોટું માનીને કંઈ જ ખબર પડતી નથી. માઇન્ડસેટ કેવું હોય કંઈ જ ખબર પડતી નથી. બાળકને માતા પિતા મોબાઈલ ના લઈ આપે કે પછી મોબાઈલમાં ગેમ રમવા ના આપે તો પણ બાળક આત્મહત્યા કરી લે. યુવાનો પણ એ રીતે આત્મહત્યા કરી લેતા હોય છે અને વૃદ્ધો પણ એમની કંઈક તકલીફ હોય મોટી નાની તો એમાં પણ આત્મહત્યા કરવા તરફ પ્રેરાતા હોય છે. અને એટલા માટે જ આ દિવસ મનાવવો પડે અને એટલા માટે જ અમારે પણ આ ચર્ચા કરવી પડે છે રુશાંકભાઈ.
કર્યું.
આપણે તો સૌથી પહેલા તો રુશાંકભાઈ તમારો પોઈન્ટ ઓફ વ્યૂ એ જાણવો છે કે જો કોઈ વ્યક્તિને આત્મહત્યા કરવાની ઈચ્છા થાય છે કે એવો વિચાર આવે છે તો એ વ્યક્તિએ શું વિચારવું જોઈએ?
બેઝિકલી તમારે જીવનની પોઝિટિવ સાઈડ વિચારવી જોઈએ એક તો, ને શા માટે આત્મહત્યા કરવાનો વિચાર આવે છે પહેલાં તો એ જોવું જોઈએ. ટફ સિચ્યુએશન બધાને આવે છે, પરંતુ એને કેવી રીતે તમે ટેકલ કરો છો એના પર આધાર રાખે છે. બધા જ લોકોના જીવનમાં ટફ આવે છે. અમિતાભ બચ્ચન હોય, ડોનાલ્ડ ટ્રમ્પ હોય, એ લોકો બાઉન્સ બેક કર્યા છે. ડિફોલ્ટની સિચ્યુએશનમાં મુકાયા હતા, બંને બાઉન્સ બેક કર્યા છે ને સક્સેસફુલ છે અત્યારે. એક પ્રેસિડેન્ટની ઇલેક્શનમાં છે ને એક સુપરસ્ટાર છે. એટલે તમે બાઉન્સ બેક કરી શકો છો બેઝિકલી. ને તમારે જીવનમાં ઘણા બધા લોકો બાઉન્સ બેક થયા છે, એનું ચરિત્ર તમે વાંચો ને તો તમને ખ્યાલ આવે. બેઝિકલી આપણે શું છે કે રીલ્સનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે જે આવા ચરિત્રો છે, આ ચરિત્રો સિવાય શિવાજી છે, મહારાણા પ્રતાપ છે, આપણા ભારતની અંદર ચરિત્રોનો ખજાનો છે, અનેક ચરિત્રો છે. તો આવા ચરિત્રોને આપણે જાણીશું તો આપણને મેન્ટલી હિંમત મળશે. બેઝિકલી વાત શું છે કે તમારે ઇમોશનલ સપોર્ટ નથી. ઇમોશનલ સપોર્ટ એટલે કે અત્યારે આઇસોલેટેડ બધા થઈ ગયા છે, ઘરમાં રહેતા હોવા છતાં પણ બધા આઇસોલેટેડ છે. એટલે તમારે મનની વાત કોઈને કહેવી પડે. બધા જ પોતાના ફોનમાં હોય કે પોતાની નોકરી, બિઝનેસ કે બીજા કામમાં બિઝી હોય કે રીલ્સ જોવામાં, તો એ ઇમોશનલ કનેક્ટ તૂટી રહ્યો છે. તો એ સુસાઇડનું સૌથી મોટું કારણ છે કે મારે કોઈને વાત કહેવી છે. એટલે હું પણ એક વ્યક્તિને ઓળખું છું, જાણું છું કે જેણે બિલકુલ 10-15 મિનિટમાં પહેલાં ફોન કર્યો હતો મારા ફેમિલી મેમ્બરને, ને અમે દોડી ગયા એ પહેલાં પણ સુસાઇડ કરી દીધું. એટલે એ વ્યક્તિ સાથે અમે જો લાંબો સમય વાત કરી હોત, ફોન કટ થઈ ગયો, એણે ફોન કટ કરી નાખ્યો, એવા સમયે જો લાંબી વાતચીત થઈ હોત તો કદાચ એનો જીવ બચી શક્યો હોત.
અચ્છા, એ વખતે એ આમ હસતા સ્માઇલ સાથે જ.
ના ના, એકચ્યુઅલી દુઃખી રડતા હતા, એ જે સુસાઇડ કર્યું દુઃખી રડતા હતા, પણ બેઝિકલી એમણે પોતાનો ઉભરો ઠાલવો પણ એ પૂરેપૂરા ઠલવાઈ ચૂક્યા હોત, એ ખાલી ફોન કરવા ખાતર કરી દીધો પણ પૂરેપૂરો ઉભરો ન ઠાલવી શક્યા. તો એ એકચ્યુઅલી લાગણીઓનો તમે અંદર અંદર જ્વાળામુખી એ કરો ને પછી એક સ્વરૂપે લાવા સ્વરૂપે આ રીતે તમે પોતાનો વિનાશ કરો.
એટલે ટૂંકમાં એક વાત આ બી છે કે તમારી અંદર જે કોઈ લાગણીઓ છે, તમને રડવું આવે છે તો રડી લો, તમને હસવું આવે છે તો હસી લો, તમને ગુસ્સો આવે છે તો ગુસ્સો કરી લો.
રડ. હા,
એટલે જે કોઈ લાગણીઓ જે છે એ બધી તમે ઠાલવી દો તો ક્યાંક આ વિચાર ઓછો થઈ જશે.
બિલકુલ
પણ આ બધામાં ક્યાંક ડિપ્રેશનમાં જ્યારે વ્યક્તિ આવી જાય ને ત્યારે આ બધું ભૂલી જતો હોય છે રુશાંકભાઈ.
બિલકુલ. એકચ્યુઅલી આપણે ત્યાં સૌથી મોટી મુશ્કેલી એ છે કે મેન્ટલ હેલ્થને પ્રાયોરિટી નથી આપવામાં આવતી, એને બિલકુલ ઇગ્નોર કરવામાં આવે છે. તો તમે આમ મેડિકલ પ્રોફેશન જુઓ ને તો તમારા આંખ, કાન બધાને જ તમને ડૉક્ટર્સની બહાર લાઈન જોવા મળતી હશે. ઘણા બધા પ્રોફેશન્સ હશે અને એની અંદર પણ આંખમાં પણ ઘણા બધા એની અંદર ડિપાર્ટમેન્ટ્સ હશે અને એના બધા એક્સપર્ટ હશે. પણ જ્યારે સાયકોલોજીની વાત આવે ને તો સાયકોલોજી, સાયકિયાટ્રિસ્ટ બે જ. એકચ્યુઅલી વાત ડિપ્રેશન શા માટે છે, એની બહુ જ અસર થાય છે આપણે મેન્ટલ હેલ્થની અસર આપણે ફિઝિકલ હેલ્થ પર પણ થાય છે. એટલે મૂળ વાત એ છે કે તમારા મેન્ટલ હેલ્થ બહુ જ જરૂરી છે અને આપણે પ્રાયોરિટી આપતા નથી. આપણે એક બેઝિક ઉદાહરણ આપું ને તો તમે સોલિડ અને જે વિઝિબલ અને ઇનવિઝિબલ, ફિઝિકલ હેલ્થ આપણે દેખાય છે, આપણને ક્યાંક કાપવો પડે તો આપણે જોઈએ છે ને તરત આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ.
હા.
મનના ઘા પડે તો આપણે તરત સાયકેટ્રિસ્ટ પાસે નથી દોડી જતા, એટલે એ બહુ અસર કરે. બીજું કે વિઝિબલ ઇનવિઝિબલ છે, ઇનવિઝિબલ છે કે મન પર જે અસર થાય, જે ઘા પડે એ આપણે માત્ર સાયકોલોજીસ્ટ પાસે શા માટે જવાનું? હું તો કહું છું કે સંતો પાસે જાઓ, જે ધાર્મિક સમજુ લોકો છે, વડીલો પાસે જાઓ. એટલે એ વસ્તુ છે કે ઇનવિઝિબલની બહુ જ અસર થાય છે. તમે ઓક્સિજન વગર કેટલા સેકન્ડ રહી શકો? સેકન્ડોની વાત કરવી પડે. તમે અનાજ વગર રહી શકો, એ વિઝિબલ છે. પાણી વગર રહી શકો 2-3 દિવસ, અનાજ વગર કદાચ 7-8 દિવસ, કેટલાક અને વધારે દિવસો સુધી રહી શકે. ઓક્સિજન વગર નથી રહી શકતા, કેમ કે ઇનવિઝિબલ છે. ઇનવિઝિબલની આ તાકાત છે કે તમે આ રીતે જ મન ઇનવિઝિબલ છે, એટલે એના પર ઘા થાય તો એ વધારે અસર કરે. એની સીધી અસર સ્ટ્રેસ પર થાય તો ડાયજેશનથી લઈને તમારો બ્રેઇન, દિલ, બધાની હેલ્થ પર અસર થાય. પણ આપણે મન પર જે ઘા પડે તો આપણે એ ડૉક્ટરને બતાવવા જતા નથી, વડીલોને બતાવવા જતા નથી, તો એ બહુ જ અસર કરે છે.
અને એટલા માટે જ આપણને ક્યારેક પણ મનમાં વધારે કંઈક ઓવર થિંકિંગ કરતા હોય તો તમે જો ઊંઘ પણ ના આવે. એમાં પણ જે પ્રેમમાં પડેલા હોય લોકો, અને ઘણા એવા કિસ્સાઓ પણ બનતા હોય છે કે મને આ છોડીને જતો રહ્યો કે મને આને પ્રેમ નથી આપ્યો, તો એ લોકો છેલ્લે એક જ રસ્તો અપનાવતા હોય છે, આત્મહત્યા. તો એ લોકોને ના અપનાવવો જોઈએ એ રસ્તો.
એકચ્યુઅલી બેઝિકલી થાય છે શું કે પહેલાં જોઈન્ટ ફેમિલીમાં લોકો રહેતા હતા મેજરલી, અને બધાના હાથમાં ફોન નહોતા રહેતા, લેન્ડલાઇન હતા, એટલે એક ઇમોશનલ સપોર્ટ રહેતો હતો. દાદા દાદી હોય તો એ યુવાન હોય ઘરની અંદર તો એની ભાવના સમજી જાય, એના મનમાં શું ચાલે છે એ કરી શકતા હતા વડીલો, એટલે એ એને અનુરૂપ ઉપચાર કરી શકતા હતા, એના મનની વાત સમજીને એને દિલાસો આપતા હતા, હૂંફ આપતા હતા. એ અત્યારે દિલાસો અને હૂંફ લોકોને મળતો નથી, એટલા માટે આઉટબર્સ્ટ થાય છે, ઉભરો ઠલવાય છે. એટલે ને એ કાંઈક અત્યારે તમે જુઓ તો કોટામાંથી ઘણા બધા અવારનવાર આવતા હશે આઈઆઈટીના. અત્યારે આઈઆઈટી તમે જુઓ તો આઈઆઈટી કરો એટલે તમે લાઈફ સેટ એમ મનાય, તો શા માટે આઈઆઈટીના સ્ટુડન્ટ સુસાઇડ કરે છે? એકચ્યુઅલી તમારા મનની અંદર બધું તમે ધરબી રાખો તો એની અસર તમારા હેલ્થ પર થાય. એટલે મૂળ વાત એ છે કે તમે જોઈન્ટ ફેમિલીઝ નથી રહી, એટલે એના કારણે આખું તમારું જે સેટઅપ છે મેન્ટલ ઇમોશનલ સપોર્ટનો એ તમે મળતો નથી. ને આપણે ત્યાં તકલીફ એ છે કે મેન્ટલ હેલ્થને પ્રાયોરિટી આપવામાં આવતી નથી, જે સ્કૂલો અને કોલેજોમાં આપવું જોઈએ. તમે એક વાત સમજો કે મેન્ટલ હેલ્થ કેટલી અગત્યની છે વાત. મેં તમને ઓક્સિજનનું કીધું એ રીતે ઇનવિઝિબલ છે, એનું બહુ જ અસર થાય છે. માર્ગરેટ થેચર તરીકે પીએમ હતા ઇંગ્લેન્ડના, એ આયર્ન લેડી હતા. આપણે ત્યાં ઇન્દિરા ગાંધી આયર્ન લેડી કહેવાય ને, એ જે બોલે ને તો આખું યુરોપ નોંધે એવી એમની સ્ટ્રેન્થ હતી, તાકાત હતી માર્ગરેટ થેચરની. હવે એ જ્યારે ન રહે ને પીએમ, ત્યારે એવી સ્થિતિમાં પહોંચી ગયા કે પોતાને શું કરી રહ્યા છે એ પણ ભાન નહીં.
લોકોથી બચાવવા માટે સિક્યુરિટી આપવી પડે, પોતે શું છે એ ભાન નહીં. એટલે એ જે મેન્ટલ હેલ્થ નથી તો આખરે શું છે? કંઈ જ નથી, ઓર્ડિનરી માનવી પણ નથી. જ્યાં સુધી તમે મેન્ટલ હેલ્થ છે ત્યાં સુધી તમે છો શક્તિશાળી. યુએસની પ્રેસિડેન્ટ છે, યુએસ પ્રેસિડેન્ટમાં એક ક્લોઝ છે કે તમે સેનિટી ક્લોઝ છે. ઉપરાષ્ટ્રપતિ કે કેબિનેટ ડિસિઝન લે, નક્કી કરે કે પુરવાર કરી દે કે માનવી જે પ્રેસિડેન્ટ છે એમાં મેન્ટલ સ્ટેબિલિટી નથી તો એને હટાવે. એટલે તમે સમજો કે યુએસ પ્રેસિડેન્ટ હો તમે, દુનિયાના સૌથી શક્તિશાળી દેશ અમેરિકા, અમેરિકાના સૌથી શક્તિશાળી પદ એ પ્રેસિડેન્ટ, ને પ્રેસિડેન્ટમાં જો મેન્ટલ હેલ્થ સ્ટેબિલિટી ન હોય તો એને તમે હટાવ્યો. એટલે મેન્ટલ સ્ટેબિલિટી અગત્યનું આ દુનિયામાં કશું જ નથી અત્યારે.
તો હું એટલું તો કહીશ કે ક્યારેય પણ તમને જો આત્મહત્યા કરવાનો સહેજ બી વિચાર આવે છે તો તમારી આજુબાજુ એવા કેટલાય લોકો છે જે તમને તમારાથી વધારે પ્રેમ કરતા હશે, જે તમારું તમારા કરતા વધારે વિચારતા હશે. તો એને સાઈડમાં મૂકીને રુશાંકભાઈએ જે રીતે વાત કરી તે રીતે પહેલાં તો તમારે કોઈ સાયકોલોજીસ્ટ જોડે તમારે જવું હોય, સાયકાટ્રિસ્ટ જોડે જવું હોય તો પણ તમે ત્યાં જઈને ચર્ચા, કેમ કે લોકોને કેવું છે કે મને તો આ, કેમ કે લોકો કહેતા બે આ કેમ આવું કરે છે, આવું કરે છે, પણ તમને એ ખ્યાલ નહીં આવે કે તમે પોતે કેમ આવું કરી રહ્યા છો, તમને પણ ખ્યાલ નહીં આવે. પણ જો તમને સહેજ પણ એવું લાગે છે તો કોઈની સલાહ લેવામાં કે ડૉક્ટર જોડે જવામાં કોઈ ખોટું નથી, તમે કંઈ પાગલ નથી થઈ જવાના, પહેલી તો વાત. બીજી વાત કે આવી જ્યારે પણ કોઈ ઘટના બને, આવા કોઈ વિચારો આવે ત્યારે ધાર્મિક સ્થળો ઘણા બધા છે, ધાર્મિકતા તરફ તમે વળો, ક્યાંક કોઈ સભામાં જાઓ કે બીજી કોઈ જગ્યાએ જશો તો તમારું માઇન્ડ ડાયવર્ટ થશે. આવો કોઈ જ્યારે વિચાર આવે છે ત્યારે તમે બિઝી રહી શકો છો, તમારા મા બાપ સાથે વાત કરી શકો છો કે મને આવા આવા વિચારો આવી રહ્યા છે. કેમ કે આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં રુશાંકભાઈએ તો વાત કરી કે હવે બધા અલગ અલગ રહેવા માંડ્યા છે, પણ અત્યારે એવું પણ થઈ ગયું છે રુશાંકભાઈ કે લોકો સાથે રહેતા હોય પણ તે છતાંય અલગ અલગ થઈ ગયા છે.
બિલકુલ આઇસોલેટ થઈ ગયા.
એટલે એ વસ્તુ પણ છે.
હા.
તો તમે જો એક ઘરમાં પણ રહો છો પણ આ મોબાઈલ ઇન્ટરનેટના કારણે તમે લોકો અલગ થઈ ગયા છો, તો એ વસ્તુ પણ ધ્યાન રાખો કે ક્યારે પણ આવો કોઈ વિચાર આવે છે તો તમે ઘરના જે વડીલો છે તેમની સાથે વાત કરો અને તે તમને સાચી સલાહ આપશે. બહારના લોકો સાચી સલાહ નહીં આપે, એટલે ઘરના વડીલો સાથે વાત કરો અને બસ મોજ કરવાની યાર જીવનમાં, આટલું બધું ટેન્શન નહીં લેવાનું, જીવતું રહેવાનું. ભગવાને એક મસ્ત મજાનું જીવન આપ્યું છે, મનુષ્ય જીવન આપ્યું છે, તો જીવતું રહેવાનું. બસ હવે વધારે પડતું મારે બોલવું નથી, પણ રુશાંકભાઈ સાથે વાત કરીને આવી જ રીતે જુદી જુદી ચર્ચા આપણે લોકો કરતા રહીશું અને રુશાંકભાઈનો પોઈન્ટ ઓફ વ્યૂ જાણતા રહીશું. નમસ્કાર.